આજનો મારો વીડિયો છે કે બોર્ડમાં નંબર લખાશે 1થી 100માં અને 7 5 રાઉન્ડ આવશે અને જે જીતશે એને 10 રૂપિયા ઇનામ મળશે. ચલો શરૂ કરીએ. તો લાઈન ગોઠવાઈ દીધી એટલે પહેલો રાઉન્ડ શરૂ કરીએ. 89.
ખોટો.
38.
ખોટો. બોલ.
39.
ખોટો. બોલ. ખોટો.
9.
ખોટો.
17.
ખોટો.
એ પહેલા રાઉન્ડમાં કોઈ નહીં જીત્યું. હવે રાઉન્ડ 2 સારું કરીએ. 89.
ખોટો.
85.
ખોટો.
24.
ખોટો.
15.
ખોટો.
17.
ખોટો.
84.
ખોટો.
85. 2 પતી ગયું છે અને રાઉન્ડ 3 શરૂ કરીએ. 7.
ખોટો.
89.
ખોટો.
85.
ખોટો.
10.
ખોટો.
16.
સાચો.
19.
ખોટો.
રાઉન્ડ 3માં ધર્મેશ એકલો જીત્યો છે અને રાઉન્ડ 4 ચાલુ કરીએ. 88.
સાચો.
78.
સાચો.
26.
ખોટો.
19.
ખોટો.
5.
ખોટો.
રાઉન્ડ 4માં હું અને કાળુ જીતે છે અને રાઉન્ડ 5 શરૂ કરીએ. લાસ્ટ રાઉન્ડ શરૂ કરીએ. 8.
ખોટો.
11.
ખોટો.
12.
ખોટો.
15.
ખોટો.
90.
ખોટો.
97.
સાચો.
હવે રાઉન્ડ પાંચમાં મનુભાઈ જીત્યા છે એકલા અને બધા થઈને હું રાઉન્ડ હતા એમાં અમે ચાર જણા જીત્યા છે અને બધાને 10 10 રૂપિયા ઇનામ. તમે 10 ને તમે 10 ને અમે 10 ને અમે 10 લઈશું. અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. ચેનલને એસબી દેશી બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.